કારણ કે મને બહુ બોલતા આવડતું નથી, મને કરતા આવે છે, એ નમૂનો તમારી સામે છે. ઉત્તમ, પહેલી વાત તો મેં હમણાં ભાઈને વાત કરી કે એ બાવીસ વર્ષનો થયો, એને રોતા નથી આવડતું. એ રોયો જ નથી ને એને રોતા આવડતું જ નથી. અને એ એ ગમે એની નકલ કરી લે ગાયનમાં. કારણ કે નહીં તો સાહેબ કોક દીક તો માણસને દુઃખ થાય ને, પણ એને દુઃખ જેવું ખબર નથી. એ એ રોયો નથી, એ નિંદરમાં હસતો હોય ને આમ જ હસતો હોય. મને એમ થાય કે ઈશ્વરની કેવડી મોટી કૃપા છે એમ કે આ જીવને મારી ઘરે મોકલો. હું ઘણાને કહું કે કોઈની ફેક્ટરી હોય ને તો એમાંય મોટું પ્રોડક્શન કરતો હોય ને, આ જગતમાં સારામાં સારું પ્રોડક્શન બનાવતો હોય ને, તો એનો ડિફેક્ટ પીસ નીકળે ને એ બજારમાં વેચે નહીં. શું કામ? કે કંપનીનું નામ ખરાબ થાય. પણ કોઈક અંગત માણસ હોય ને સાવ ઘરનો, એને ફેક્ટરીએ બોલાવીને એને કહે કે આ મોંઘો પીસ છે, તું લઈ નહીં શક, માટે તું ઘરે જઈને આને લઈને તું વાપરજે. મેં કીધું ભગવાનને મારે છે ને અંગત સંબંધ છે ને, એટલે મને એને બોલાવીને આ પીસ આપ્યો છે. હે એટલે મેં હજી આવડો થયો એ બાવીસ વર્ષનો, ભગવાનને માનસિક પણ ફરિયાદ નથી કરી તે આવો કેમ મોકલો હોય, મનમાં વિચાર પણ નથી આવ્યો એમ. નહીં તો ક્યારેક વિચાર તો આવે ને, એ પણ નથી આવ્યો એમ. આર્થિક પરિસ્થિતિ સારી હોય ખરાબ હોય કોઈ પણ બાબતમાં એમ. અને હજી સુધી એ કોઈ દિવસ નાપાસ નથી થયો, ડિસ્ટિંક્શન માર્કમાં પાસ થયો છે બધી જગ્યાએ. અને દરેક જગ્યાએ એને ઈશ્વરે એટલું બધું પ્રોત્સાહન આપતા ગયા છે ને, એટલું બધું આપતી ગયા છે ને કે હું પોતે પણ કલ્પના નથી કરી શકતો કે આને આવી સગવડો કેમ મળતી રહે છે. કારણ કે ઈશ્વરનો ચેક હોય ને એ કોઈ દિવસ કોઈ બેંકમાંથી પાછો ન ફરે. કારણ કે એને અગાઉ બધું મોકલી દીધો. આના ઓપરેશનો કરવા હતા ત્યારે વિચાર કરતો તો કેમ કરવા, એક એક ઓપરેશન ચાર ચાર કલાક હાલે, આને આ બધું હોય ને ચાર ચાર કલાક ઓપરેશન ચાલે. એકવાર તો એવું થયું ને, નાકનું ઓપરેશન કરતો ને ત્યારે ડૉક્ટર અંદરથી પાછા આવ્યા, મને કીધું કે કારણ કે હિન્દુસ્તાનના મોટા ડૉક્ટર ગોલોરિયા હતા, એને મને કીધું કે એ કુંવરભાઈ ઇસમેં તો બહુ તકલીફ હે. મેં ક્યાં હે? તો કે ઇસમેં તો છેદ નહીં હે, આપણે હાડકું હોય ને એમાં હડી હડી એક इसमें तो हड्डी नहीं है, मैं तो अभी क्या करने पड़ा, इसमें होल करना पड़ेगा। मैं कैसे करेगा? તો કે ડ્રીલ સે કરના પડેગા. મેં તો કર લો, મેરા કામ નહીં હે. એટલે એને ચાલુ ઓપરેશને હોલ કર્યા. અને એ આવડો થયો ને પણ એને કોઈ દિવસ એમ નથી કીધું કે મને નહીં આવડે એમ. એનામાં કોઈ દિવસ નેગેટિવ પોઈન્ટ આવ્યો જ નથી. તમે ગમે શીખડાવો શીખી લે, ગમે શીખડાવો શીખી લે, ગમે શીખડાવો શીખી લે. એને ગીતાજી આખી સાડા ચાર વર્ષની ઉંમરે આવડી ગઈ હતી. અને અત્યારે ગીતાજી એવી કરે છે ને, તમે અઢાર પાંચ બોલો એટલે શ્લોક બોલી જાય, સત્તર બે બોલો એટલે બોલી જાય, એક શબ્દ બોલો એટલે શ્લોક બોલી જાય. આખી ગીતાજીમાંથી વચ્ચેથી એક શબ્દ બોલો ને તોય તમને કહી દે આટલામો અધ્યાય, આટલામો શ્લોક, આટલામો ચરણ ને આટલામો શબ્દ. એમાં પાછી એક સેકન્ડની વાર ન લાગે એમ. એને ગીતાજી મોઢે છે, નારદ ભક્તિ સૂત્ર, યોગ સૂત્ર, બ્રહ્મસૂત્ર, અષ્ટાધ્યાય, એના ચાર હજાર શ્લો સૂત્ર છે. એ ચારે ચાર હજાર મોઢે, અગિયાર અગિયાર ઉપનિષદો મોઢે. એને શ્લોકો તો એટલા મોઢે હશે ને એની કોઈ કલ્પના બહાર છે. એને કેસેટનું કેસેટો મોઢે છે. પણ એ કેમ કરી લે છે એ તો ઈશ્વરની કૃપા છે, પણ કરી લે છે બધું. તારે શું કહેવું છે?
નમસ્કાર મિત્રો,
હા
હું Uttam Maru.
હા
હા, આપણે બધાએ સાંભળ્યા છે, પણ કોકિલાબેને કીધું કીધું પ્રમાણે ઉત્તમ એટલે બેસ્ટમાં બેસ્ટ, બરાબર?
હા હા
Uttam Maru. ઇકબાલના એક શેર છે, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રઝા ક્યા હૈ. આપનો ભાગ્ય આપનો ભાગ્ય વિધાતા પોતે જ છે. પુરુષાર્થ કરો તો ભગવાન ચોક્કસ પ્રસાદ આપશે જ. આપ સૌને મારા વંદન.
એક ગીત ગાય છે, કારણ કે ટાઈમ ટૂંકો હોય એટલે ઉત્તમ એક એક ગીત ચોથની, હા, એક થોડુંક ગાઈ લે અંતરો.
ડુએટ ગીત છે, ઈશારો ઈશારો.
હા,
હો હો આ निगाहों निगाहों में जादू चलाना मेरी जान सीखा है तुमने जहाँ से। आ ओ मेरे दिल कदम भाग गए, मेरी क्या थी इसमें खता, मुझे जिसने तड़पा दिया यही थी वो ज़ालिम अदा।
यही थी वो ज़ालिम अदा। ये राजा की बातें, ये मजनू के किस्से, अलग तो नहीं है मेरी दास्तां से। निगाहों निगाहों में जादू चलाना मेरी जान सीखा है तुमने जहाँ से। Thank you.
ઉત્તમ. એક જીવનમાં ગીતા શીખવી, ધ્યેય પ્રાપ્ત કરવો, આવો પ્રેરણા તને ક્યાંથી મળતી?
જીવનમાં આપણે બાળ બાળપણથી હું નાનો હતો ત્યારે સાડા ચાર વર્ષથી ગીતાજીના શ્લોક પણ સાંભળતો હતો. નાનો હતો ત્યારે માના ગર્ભમાં હું મારો જન્મ થયો ને ત્યારે ગીતાજી સંભળાવતા. આપણે ગીતાજી, ઉપનિષદો, કોઈ પણ કેસેટ હોય એ હું સંભળાવતા જન્મથી. પછી સાંભળી સાંભળીને પાકું કરી લેતો એમ. હજી સાંભળી સાંભળીને પાકું કરી લઉં છું એમ.
ક્યારેય ભગવાન માટે ફરિયાદ ખરી?
ના ના, ભગવાન માટે ફરિયાદ નહોતી.
હા હા, કરીએ કરીએ. હા, હવે તમને અહીંયાથી એક Bhagavad Gita નહીં, મારું આપણે બે સાથે ઊભા રહીશું. ઉત્તમ એમના જીવનમાં જે સંઘર્ષ કર્યો અને અત્યારે જે પરિસ્થિતિમાં આપણને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે ક્યારે ઉણપ હોતી જ નથી જીવનમાં. આપણે ખોટી ક્યારેક ફરિયાદ કરતા હોઈએ છીએ. આપણે બધાના હાથમાં એક ગીતાનું બુક આપવામાં આવશે. ગીતા કદાચ આપણને મોઢે હોતું જ નથી, એટલે આપણે તો બુકમાં જોઈને પૂછવાનું છે. તમે ગીતાના ચોપડીની બુક તમને હાથમાં આપશે, એમાંથી કોઈ એક શબ્દ હો ને આપણે પ્રયત્ન કરશું. તો ભવાનભાઈ, તમે કંઈ પેલા બુકનું નામ કહેશો? ઉપનિષદ છે ને તમારી પાસે? નરેશભાઈ ડોબરિયા બોલો. શ્રીમદ Bhagavad Gita. એક એક મિનિટ, હે જરાક જોરથી અહીંયા નજીક આવી જાઓ.
યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી, યસ્યાં જાગૃતિ ભૂતાનિ સા નિશા પશ્યતો મુનેઃ. Bhagwat Gita બીજો અધ્યાય અને ઓગણસિત્તેરમો શ્લોક.
આ બોલો જેવી સાહેબ, નજીક આવીને બોલો.
હા હા, સપ્તમ અધ્યાય કેટલામાં કેટલામાં શ્લોક?
કેટલામો શ્લોક? પહેલો.
મય્યાસક્તમના પાર્થ યોગં યુંજન્મદાશ્રયઃ ન સંશયં સમગ્રં મામ યથા જ્ઞાસ્યસि તચ્છૃણુ.
ઓહ, બહેનોમાંથી કોઈ એક. જયશ્રીબેન લો.
હા,
ભગવદ્ ગીતામાંથી અધ્યાય દસ, શ્લોક નંબર છત્રીસ, છત્રીસ નંબરનો ભગવદ,
આઠમો અધ્યાય શ્લોક
દસ દસમો
દસમો અધ્યાય,
દસમો અધ્યાય શ્લોક નંબર છત્રીસ. દ્યુતમ છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામહમ.
દસમો અધ્યાય બીજો શ્લોક Bhagwat gita.
ન મે વિદુઃસુરગણાઃ પ્રભવન્ન મહર્ષયઃ અહમાદિર્હિ દેવાનાં મહર્ષીણાં ચ સર્વશઃ.
સાહેબ હવે આપણને શરમ થાય છે.
એને વચ્ચેથી શબ્દ બોલશે ને વચ્ચેથી તોય કહી દેશે.
હા,
કોઈ પણ વચ્ચેથી એક શબ્દ બોલો,
એક શ્લોકમાંથી કોઈ એક વચ્ચેથી શબ્દ બોલો.
વચ્ચેથી હો.
અશ્વિનભાઈ હવે લાસ્ટ
હા, પછી ટાઈમ ન હોય.
બોલો. જયશ્રીબેન. હા, વયે ઉમન આદર્શ.
મય્યેવ મન આધત્સ્વ. એ છે બાર આઠ, બારમાં જઈને આઠમો શ્લોક.
ઓહ, thank you.
કોઈ પણ ઉપનિષદમાંથી કોઈ મંત્ર બોલે તોય ચાલે.
બોલો.
હા,
ઉદાસીનો ન દસ ઉદાસીનો
ઉદાસીનવદાસીनं ગુણૈર્યો વ્યભિચાલ્યતે ગુણાવર્તન્ત ઇત્યેવ યોગ દૃશ્યતિ ને યો ન દૃશ્યતિ નેયતે. એ છે ચૌદમા અધ્યાય ત્રેવીસમો શ્લોક.
Thank you. હવે અમારી એવી અપેક્ષા છે ઉત્તમ કે તું તું ખૂબ સારું ગાય છે અને મને એ પણ વિશ્વાસ છે કે કોઈ પણ પુરુષ સિંગરનો અવાજ તું તારા ગળામાંથી કાઢી શકે છે. તો અમે આશા રાખીએ કે કોઈ એક નારાયણ સ્વામી અમને સાંભળવા મળે.
નારાયણ સ્વામીનું ભજન કર
હા, નારાયણ સ્વામીનું એક ભજન નારાયણ સ્વામીના અવાજમાં.
જે આવડે.
શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા, હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. આમ તો ઘણાય છે.
Thank you. દેશભક્તિનું
સંસ્કૃતમાં છે, સંસ્કૃતમાં છે. આ ઓ મમ દેશધરેયમ મમ દેશધરા ઉદ્ગિરતિ સુવર્ણમ મૌક્તિકરત્વનિધાનમ મમ દેશધરેયમ મમ દેશધરેયમ મમ દેશધરા ઉદ્ગિરતિ સુવર્ણમ મૌક્તિકરત્વનિધાનમ મમ દેશધરેયમ મમ દેશધરેયમ. આ ઓ એમાં હિન્દી, बैलों के गले में जब घुंघरू जीवन का राग सुनाते हैं, जीवन का राग सुनाते हैं, गम को दूर हो जाता है, खुशियों के कमल मुस्काते हैं, खुशियों के कमल मुस्काते हैं। ओ સંસ્કૃતમાં અરકસ્તમધુરરવશંશ્રુતયો અરકસ્તમધુરરવશંશ્રુતયો મૃદુમંદ્રમુરલિકાણો વ્યહરા મૃદુમંદ્રમુરલિકાણો વ્યહરા મદમસ્તરિપૌ નવશર્ષભરા રમતે હિ નવો બારૂપધરા રમતે હિ નવો બારૂપધરા મમ દેશધરેયમ મમ દેશધરા ઉદ્ગિરતિ સુવર્ણમ મૌક્તિકરત્વનિધાનમ મમ દેશધરેયમ મમ દેશધરેયમ. બે ભાષામાં, દેવનાગરી છે એટલે.
Thank you so much. હું અપેક્ષા રાખું કે આપણી જગ્યા ઉપર ઊભા થઈને એકવાર ઉત્તમ તહે દિલથી આ તાળીઓનો નાદ તારા કાન સુધી જે પહોંચી રહ્યો છે એ અમારો અહોભાવ તને પ્રગટ કરી રહ્યા છીએ. અમારો ભાવ તારા સુધી પહોંચે આ તાળીઓના નાદ થકી, એવો અમારો આ ભાવ છે.